ઉનાળાનું ખાટું અને મીઠું ફળ ફાલસા હર કોઈનું પ્રિય ફળ હોય છે, જે વર્ષમાં એક જ વાર આવે છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં એક પ્રગતિશીલ ખેડૂત વર્ષોથી ફાલસાની ખેતી કરે છે, તો હવે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં ફાલસાનું વેચાણ કરીને મબલક કમાણી પણ કરી રહ્યું છે.
ઉનાળામાં બજારમાં રતુમડા રંગનું બોર જેવડું ફાલસા ફળ સૌનું મન લલચાવે છે. એપ્રિલ મહિનામાં દેખાતું આ ફળ વર્ષમાં એક જ વખત બજારમાં આવે છે. ડીસાના પ્રગતિશીલ ખેડૂત રવિભાઈ સૈની પંદર વર્ષથી પાંચ વીઘામાં ત્રણ હજારથી પણ વધુ ફાલસાના વૃક્ષો ઉગાડી અને સારી કમાણી કરે છે. આ વર્ષે તેમણે પંદરસો નવા વૃક્ષો વાવ્યા અને હવે તેમના ફાર્મમાં પાંચ હજાર વૃક્ષો છે. ડીસાથી દસ કિલોમીટર દૂર રસાણા હાઈવે પર આવેલા તેમના ફાર્મમાં ઉનાળામાં ફાલસાના ફળ ડાળીએ ડાળીએ લટકે છે.
ફાલસાનું વાવેતર બે હજાર એકની સાલની અંદર અમે સો એક છોડ વાવીને શરૂઆત કરેલી. પછી ફાલસાની જેમ ડિમાન્ડ અને માંગ વધે ગઈ એવી રીતે અમે ફાલસાનું વાવેતર પણ વધારતા ગયા. ગયા વર્ષે મારા જોડે ત્રણ હજાર છોડ હતા અને આ વખતે અમે પંદરસો જેવા છોડનું બીજું નવું વાવેતર કરેલું છે. અને લોકો દૂર દૂરથી દેશ, સુરત, મુંબઈથી ને ત્યાંથી પણ લોકો અમારે ત્યાંથી ફાલસા લઈ જાય છે. ફાલસાની ખૂબ ડિમાન્ડ હોવાથી હજી પણ ફાલસાનો રોપા બીજા વધારવાની વિચારીએ છીએ.
શ્રમિકો દ્વારા આ ફળોની વીણી કરી પાંચસો ગ્રામ કે પછી એક કિલોના પેકેજ બનાવી અને તેને વેચાણ કરવામાં આવે છે. ગુજરાતીઓનું પ્રિય ફળ ફાલસા અમદાવાદ, સુરત, વડોદરા, નવસારી, પુણે અને મુંબઈમાં વેચાય છે. વિદેશમાં વસતા ગુજરાતીઓ અને અન્ય લોકો પણ ડીસાના ફાલસાની માંગ કરે છે, જેનાથી રવિભાઈને મબલખ આવક થાય છે.
વાવેતરની અંદર તો જગ્યા બેથી ત્રણ વર્ષ સુધી રોકાઈ રહે છે, એ જ આપણે ખર્ચો ગણાય આ ખેતરની અંદર. પછી તો ઉત્પાદન ચાલુ થઈ જાય એટલે શરૂઆતની અંદર તો ઝાડ બેથી ત્રણ કિલો ફાલસા આપે છે અને જેમ ઝાડની આયુષ્ય વધે તેમ એ અમુક સારી જગ્યાની અંદર હોય તો ફાલસાના છોડ સાત આઠ કિલો, દસ કિલો પણ ઉત્પાદન ઝાડ કરી આપતા હોય છે.
એટલે સારું એવું ઉત્પાદન નફો મળે છે.
સારું હમ સારું ઉત્પાદન પણ મળે છે અને નફો પણ મળી રહે છે.
આયુર્વેદમાં ફાલસાને પૌષ્ટિક અને ગ્રીષ્મ ઋતુ માટે હિતકારી ગણાવાયું છે અને તે ઠંડક આપે છે અને નિર્દોષ હોવાથી બાળકોથી લઈ અને વૃદ્ધો સુધી સૌ કોઈ તેનું સેવન કરી શકે છે. ફાલસાનું વૈજ્ઞાનિક નામ ગ્રેવિયા એશિયાટિકા છે, જે ખાટા મીઠા સ્વાદવાળું હોય. ફાલસામાં અનેક ખનીજો અને રાસાયણિક તત્વો હોય છે, જે પાચન શક્તિ વધારે છે. તેનું શરબત પીવાથી શરીરને પણ ફાયદો થાય છે.
અમારા ફાલસા એકદમ ખાટા મીઠા અને સારા એકદમ ક્વોલિટી બંધ હોય છે અને કિલોના અને પાંચસો ગ્રામના બોક્સની અંદર અમે અવેલેબલ કરી આપીએ છીએ લોકોને.
અને પાંચસો ને કિલોના શું ભાવ છે આપણે?
પાંચસો ગ્રામના ફાલસાના એકસો પચાસ રૂપિયા અને કિલોના ત્રણસો રૂપિયા કિલો જ ફાલસા ચાલે છે.
શહેરીકરણને કારણે ફાલસા જેવા દેશી ફળોને ઉપલબ્ધતા ઘટી છે અને ઘણા શહેરી લોકોએ તેનું નામ પણ નહીં સાંભળ્યું હોય. બનાસકાંઠાના ડીસામાં આ વર્ષે ફાલસાની સારી આવક થઈ છે. Dhruv Parmar, G S T V, Banaskantha.